ભુજ સહિત દેશભરના 15 શહેરોમાં પાકિસ્તાનના હુમલા ઉપર ભારતીય સેનાનું સુદર્શન ચક્ર ફરી વળ્યું. લાહોરમાં એર ડિફેન્સ સિસ્ટમને પણ કરાઈ નષ્ટ. 16 ભારતીય નિર્દોષ નાગરિકોના મોતનો ભારતે આપ્યો વળતો જવાબ. વિદેશમંત્રી એસ જયશંકરે કહ્યું, પાકિસ્તાનની તમામ સૈન્ય કાર્યવાહીનો આપીશું આક્રમક જવાબ. તો ઓપરેશન સિંદૂર હજી પણ યથાવત હોવાનું કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુનું નિવેદન. પાકિસ્તાનના દુષ્પ્રચાર સામે વિદેશ મંત્રાલયે કાઢી ઝાટકણી. આતંકવાદીઓને રાજકીય સન્માન આપવા સાથે જનાજા સમયે સૈન્ય અધિકારીઓની હાજરી અંગે ઉઠાવ્યા સવાલ. પાકિસ્તાન સાથે તણાવભરી સ્થિતિ વચ્ચે ભારતમાં બેઠકનો દોર. રાષ્ટ્રીય સુરક્ષા મુદ્દે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાઈ ઉચ્ચસ્તરીય બેઠક. કટોકટીના સમયે તત્કાલીન ઉપાયો માટે મંત્રાલયોના આયોજન સંદર્ભે કરી સમીક્ષા. તો કચ્છના દરિયાઈ વિસ્તારોમાં માછીમારોને દરિયો નહીં ખેડવા તાકીદ. પાકિસ્તાન વિરુદ્ધ દરેક કાર્યવાહીને વિપક્ષી દળોનું સમર્થન. સર્વદળીય બેઠકમાં તમામ વિપક્ષી નેતાઓએ સેનાના શૌર્યને બિરદાવતા કહ્યું, અમે સૌ સરકારની સાથે. આતંકવાદ સામે ભારત એકજૂથ હોવાનો આપ્યો સંદેશ. પાકિસ્તાન વિરુદ્ધ ભારતની ડિજિટલ સ્ટ્રાઇક. ભારતના ઓટીટી પ્લેટફોર્મ પરથી પાકિસ્તાની સામગ્રીને હટાવવા નિર્દેશ. રાષ્ટ્રીય સુરક્ષા અંતર્ગત માહિતી અને પ્રસારણ વિભાગનો મહત્વનો નિર્ણય. ધોરણ 10નું રેકોર્ડ બ્રેક 83.8% પરિણામ. દીકરાઓ કરતા 7.68% આગળ રહીને દીકરીઓએ બાજી મારી. બનાસકાંઠા જિલ્લાનું સૌથી વધુ પરિણામ. ખેડાનું અંબાવ કેન્દ્ર 29.56% સાથે સૌથી છેલ્લા ક્રમે. રાજ્યમાં આગામી 4 દિવસ કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા આવતીકાલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ અને વલસાડમાં વરસાદનું યલો એલર્ટ જાહેર. તો વીજળીના કડાકા સાથે પ્રતિ કલાક 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાનું અનુમાન.